નમસ્કાર મિત્રો માત્ર એક ચપ્પલ થી તમારું ભાગ્ય ચમકી જશે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કરે છે જેથી ચપ્પલથી જોડાયેલી કેટલીક વાતો પર ધ્યાન આપવું જોઈએ તો ચાલો જાણીએ ચપ્પલ સંબંધિત કેટલાક જ્યોતિષીય ઉપાયો વિશે એ જાણીએ તે પહેલા હે લક્ષ્મી માતા હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે આ વિડિયો લાઈક કરશે કરશે અને તેના સુખ નહીં સમૃદ્ધિ એક તમે ઘણી વાર જોયું હશે કે લોકો ના ઘરમાં તૂટેલા કે ફાટેલા ચપ્પલ રાખવામાં આવે છે લોકો તેને એવું વિચારીને ઘરે રાખે છે કે તેઓ તેને સારા કરાવીને રાખી લેશે પરંતુ તૂટેલા ચંપલ ઘરમાં અશાંતિનું કારણ બને છે ઘરમાંથી તૂટેલા ચપ્પલને તાત્કાલિક દૂર કરવાનો પ્રયાસ કરો બે ઘણી વખત ચપ્પલ ઉતારતી વખતે એક ચપ્પલની ઉપર બીજું ચપ્પલ પડ્યું રહે છે આવી સ્થિતિમાં એવું કહેવાય છે કે આ રીતે ચંપલ જોવું અશુભ છે જે વ્યક્તિની ચપ્પલ ઉપર ચપ્પલ પડેલું રહે છે અથવા તો ઊંધું થઈ ગયેલું છે તો તેને તરત જ સીધું કરી નાખો જો આમ ન કરવામાં આવે તો રોગની છાયા જે વ્યક્તિને હોય છે તેના પર પડવા લાગે છે ત્રણ ઘરના મુખ્ય દરવાજા પર ક્યારે બટકે ચપ્પલ જેમ તેમ વેરવિખેર ન રાખો આ સ્થાન દેવી લક્ષ્મીના આગમનનું સ્થાન છે અને જો તમે તેને સાફ નહીં રાખો અથવા ચપ્પલ જેમ તેમ રાખો છો તો તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે ચાર પોતે ક્યારે બીજાના ચપ્પલ ન પહેરો આમ કરવાથી તમારા પર ગરીબીનો પડછાયો પડે છે જો તમે કોઈના ચપ્પલ પહેરો છો તો કોઈનો સંઘર્ષ તમે પોતાના ઉપર લઈ લો છો પાંચ ઘરની ઈશાન દિશામાં એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં ક્યારે ચપ્પલ ન રાખો તેને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે અને તેમાં બુટ અને ચપ્પલ રાખવાથી દુર્ભાગ્ય આવે છે છ બુટ અને ચપ્પલ પહેરીને ક્યારે ભોજન ન કરવું જોઈએ આવું કરવાથી દુર્ભાગ્ય વધે છે અને આમ કરવાથી માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થાય છે રસોડામાં ખુલ્લા પગે પ્રવેશ કરવો જોઈએ નહીં સાત ઘરમાં ક્યારે બૂટ અથવા ચપ્પલ પહેરીને પ્રવેશ ન કરવો જોઈએ એવું માનવામાં આવે છે કે જ્યારે પણ આપણે ઘરની અંદર ગંદા બૂટ લઈએ જઈએ છીએ ત્યારે ઘરનું વાતાવરણ ખરાબ બને છે આ ઉપરાંત માન્યતાઓમાં ઘર ને મંદિર તરીકે ગણવામાં આવે છે એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વાસ નથી રહેતો ન ઘરમાં રાખેલી તિજોરીની આસપાસ ક્યારે બુટ અને ચપ્પલ ન રાખવા જોઈએ એવું માનવામાં આવે છે કે જ્યાં પૈસા રાખવામાં આવે છે ત્યાં માં લક્ષ્મીનો વાસ હોય છે તેથી જો તમે ત્યાં બૂટ અને ચપ્પલ લઈ જાઓ તો માં લક્ષ્મી નારાજ થઈ શકે છે બસ વાસ્તુ અનુસાર ઘરમાં ક્યારે બૂટ અને ચપ્પલ ને ઉંધા ન રાખવા જોઈએ જો ઉંધા હોય તો તેને તરત જ સરખા કરી લેવા જોઈએ જે ઘરમાં બૂટ અને ચપ્પલ વેર વિખેર પડેલા હોય ત્યાં શનિની અશુભ અસર થાય છે એવું માનવામાં આવે છે કે શનિનો સંબંધ પગ સાથે પણ છે ગ્યાર જૂના બૂટ અને ચપ્પલ ઘરમાં રાખવાથી પણ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે જેના કારણે સમસ્યાઓ તમારા ઘરની બહાર નીકળતી નથી તેથી તમે જે બૂટ અને ચપ્પલનો ઉપયોગ ઘરમાં ન કરી રહ્યા હોવ તે ન રાખો તેનાથી વાસ્તુ દોષ પણ બને છે અને શનિ પણ અશુભ ફળ આપે છે તેથી તેને કોઈ ગરીબ વ્યક્તિને આપો બાર શનિવારે બુટ અને ચપ્પલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે ખાસ કરીને શનિવારે સાંજે બુટ અને ચપ્પલનું દાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે તેર જે લોકોની કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં છે અથવા જેમની રાશિ શનિની સાદે સતી ધૈયા હેઠળ છે તેમણે મંગળવાર શનિવાર અને ગ્રહણના દિવસોમાં ક્યારે પણ બૂટ અને ચપ્પલ ન ખરીદવું જોઈએ અમાવસ્યા પર બૂટ અને ચંપલ ન ખરીદો નહીં તો જીવનમાં પરેશાનીઓનો સંચય થશે ચૌદ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોમવાર અને શુક્રવારે નવા બૂટ અને ચપ્પલ પહેરવા શુભ માનવામાં આવે છે તે તમારા નસીબને જાગૃત કરવામાં મદદ કરે છે પંદર ઘરમાં જે જગ્યાએ ભંડાર રાખેલો છે ત્યાં બૂટ કે ચપ્પલ પહેરીને ન જવું જોઈએ તમારા ઘરના અનાજ કે ખાદ પદાર્થો જૂતા અને ચપ્પલ પહેરીને સંગ્રહિત હોય તેવી જગ્યાએ જવું એ સ્થળનું અપમાન છે સોળ શનિદેવને પ્રસન્ન કરવા અને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે તમે એક સરળ યુક્તિ અજમાવી શકો છો યુક્તિ એ છે કે તમે કાળા ચંપલ પહેરીને હનુમાન મંદિરમાં જાઓ અને તેમને મંદિરમાં બહાર છોડીને ઘરે પાછા ફરો આમ કરવાથી શનિની પરેશાનીઓ દૂર થાય છે આ ઉપાયથી તમારા ઘરમાં શનિની કૃપા રહેશે અને સમૃદ્ધિ આવશે જો આ બુટ કોઈ જરૂરિયાતમંદને આપવામાં આવે તો તે તમારા માટે વધુ સારું રહેશે

તમારે તૂટેલા બૂટ અને ચપ્પલ પહેરવાનું પણ ટાળવું જોઈએ આ કમ નસીબીને આમંત્રણ આપે છે એવું માનવામાં આવે છે કે સ્વચ્છ અને સુંદર બૂટ અને ચપ્પલ પહેરવાથી ભાગ્ય સુધરે છે ઓગણીસ જો તમે શનિદેવના આશીર્વાદને જાળવી રાખવા માંગો છો

અને તેને ચોરાહા પર ઉતારો પછી પ્રાર્થના કરો કે તમે તમારી બધી ધન સંબંધિત સમસ્યાઓ ત્યાં મૂકીને જઈ રહ્યા છીએ જો તમને પૈસાની સમસ્યા હોય તો બુટ અને ચંપલ ખરીદવાની આ પદ્ધતિનો ચોક્કસપણે ઉપયોગ કરો બાવીસ બુટ અને ચંપલને ઘરની બહાર અવ્યવસ્થિત રીતે રાખવાથી નકારાત્મક ઉર્જા આવે છે